તો કે દીકરી તારે વર કેવો જોઈએ છે? અને ત્યારે એ દીકરી કહે છે, કારણ કે આગળના સમયની અંદર સંસ્કારો હતા, મર્યાદા હતા, અને ત્યારે એ દીકરીએ કીધું કે દાદા મને એક નણંદબા લઈ આવો ને. તો કે એ હમણાં ન મળે. તો મને એક દિયર આપો. તો કે દિયર ન મળે. તો કે મને એક સાસુ સસરા આપો. તો કે આય ન મળે. તો કે એને મેળવવા માટે શું કરવું? ને ત્યારે આ દાદાએ જવાબ આપ્યો છે ને કીધું કે ધણીને ખાલી તમે ધારી લ્યો ને તો આ વાહે બધુંય મફત આવે સાહેબ. ધણી ધારવો પડે, ધણી ધારો ને તો આ બધું વાહે મફતમાં, પણ સાચો ધણી ધારવો પડે. આ દીકરીની વ્યથા. અને ત્યારે માએ સતીની માથે હાથ મૂકીને સતીને કહ્યું છે કે બેટા સતી, વૃથા ન કર, ખેદ ન કર બેટા, યજ્ઞના દર્શન કરીને પછી જ જાજે. સતી યજ્ઞના દર્શન કરવા માટે મંગલ પ્રભાતની અંદર પ્રાતઃકાળમાં જ્યારે સતી પોતે મંગલાદિ સ્નાન આદિ કરી યજ્ઞશાળાની અંદર સતી જાય. યજ્ઞશાળાના દર્શન કર્યા. યજ્ઞશાળાના દર્શન કરીને જોયું તો બધાયના સ્થાપન, એક મહાદેવનું સ્થાપન સતીએ ન જોયું અને સતીના મનની અંદર ભયંકર ક્રોધ વ્યાપ્યો. અને સતીએ જઈ જેટલા જેટલા ઋષિઓ બેઠા હતા બધા ઋષિઓને કહ્યું છે કે હે ઋષિ, આપ સર્વસ્વ જાણો છો કે યજ્ઞની અંદર અહીંયા મહાદેવનું આસન નથી, અહીંયા મહાદેવનું આસન નથી, અને જ્યાં સુધી મહાદેવનું આસન ન હોય ત્યાં સુધી આ યજ્ઞ અધૂરો અધૂરો અને અધૂરો છે. અને તમે જાણી જોઈ મહાદેવનો દ્રોહ કર્યો છે, આનો ઉચિત દંડ તમને મળશે. અને સતી પોતાના રણચંડિકાનું સ્વરૂપ ધારણ કર્યું. સતીએ પોતાના કેસ છૂટા મૂક્યા. એના પિતાજીને કહ્યું કે હે પિતા દક્ષ, તમે મહાદેવનું અપમાન કર્યું, એ તો દેવાતિદેવ મહાદેવ છે, પણ ઈથી સહવિશેષ ઘરે કદાચ અમે ભલે બાંધતા હોય, પણ અમારા પિયરની અંદર તમારા જમાઈનું અપમાન તો અમે કોઈ દિવસ સહન ન કરી લઈએ. આ દેશની દીકરી છે. મહાદેવનું અપમાન એના સાસરિયાની અંદર થયું, માટે હે દક્ષ, આ અપમાન અમે ક્યારેય સહન નહીં કરીએ. અને એમ કરીને સતી એકદમ ક્રોધાયમાન થઈ અને સતીએ રણચંડિકાનું સ્વરૂપ ધારણ કરીને દક્ષને કહ્યું કે હે દક્ષ, તમારાથી બનેલું આ શરીર, આ યજ્ઞની અંદર આજ હું આહુતિ આપી દઉં આ શરીરની. એકદમ ભયંકર ક્રોધ વ્યાપ્યો અને જેટલા ઋષિ મુનિઓ હતા એ બધા ઋષિ મુનિઓ બધા થરથર કાપવા લાગ્યા કે સતીની પ્રકૃતિની રેખાઓ બદલાણી છે, હવે ક્યાંક વિનાશ નો સર્જે. યજ્ઞશાળાની અંદર અગ્નિ પાસે સતી જાય, બે હાથ જોડી મહાદેવના ચરણની અંદર વંદન કરે, હે દેવાતિદેવ મહાદેવ, જન્મો જન્મ આપના અર્ધાંગના સ્વરૂપે હું આપને તન મન ધનથી વરી ચૂકી છું. હે મહાદેવ, એક નહીં પણ જન્મો જન્મમાં તમે મને પતિ સ્વરૂપે મળો એમ કરીને મહાદેવનો આશીર્વાદ લીધો. અને મહાદેવનો આશીર્વાદ લઈ અને અગ્નિ પાસે સતી જાય અને અગ્નિ પાસે સતી જઈને કહેવાય પોતાના જમણા પગના અંગૂઠેથી આખી પૃથ્વીને દબાવી, આખી પૃથ્વીને દબાવી અને કહેવાય આકાશમાંથી વીજળીના કડાકાઓ, ઉદુંભિત નગારાઓ અને સતી યજ્ઞની અંદર હોમાણા. અને જેવા સતી યજ્ઞની અંદર હોમાણા, આખા બ્રહ્માંડ થરથર કાપવા લાગ્યું, આખું ભૂમંડળ ડોલવા લાગ્યું. અને મહાદેવના બે ગણ, સતીનું આવું ઘોર અપમાન, મહાદેવનું ઘોર અપમાન સહન ન થતા અને પોતે મહાદેવ પાસે જાય અને મહાદેવની સમાધિ ખુલે, મહાદેવનું ત્રીજું નેત્ર ખુલે અને મહાદેવ તાંડવ નૃત્ય કર્યું છે. એ મહાદેવ ઓમ ત્ર્યંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષિત મામૃતા. જાગો જાગો રે ભોળા જાગો, જાગો જાગો રે ભોળા જાગો. મહાદેવની સમાધિ ખુલી
જાગો જાગો રે ભોળા જાગો.
અને મહાદેવ જાગ્યા, પોતાનું ત્રીજું ત્રિપુંડમાંથી નેત્ર ખોલ્યું અને પોતાની ભુજાઓ છૂટી મૂકી અને મહાદેવે તાંડવ નૃત્ય ચાલુ કર્યો. શૈલ શૃંગ સમ વિશાલ જટા જોત ગંગમાળ, અંગ કી તરંગમાં વિમલ વીર ગાજે. લોચન તી લાલ લાલ કુમકુમ સિંદૂર ભુલાલ, પ્રકૃતિ બાર સાજે.
મુંડન કી કંઠમાળ ભી સત હર દયાલ રાચે. ડમ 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 રૂબાજ, ડમ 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 રૂબાજ નાદ વે, શંકર મહારાજ આજ તાંડવ નાચે,
શંકર મહારાજ આજ તાંડવ નાચે.
શંકર મહારાજ આજ તાંડવ નાચે.
શંકર મહારાજ આજ તાંડવ નાચે.
અને મહાદેવનું ત્રીજું નેત્ર ખુલે, પૂજા પછાડી, એમાંથી એક વીરને પ્રગટ કર્યો અને વીર પ્રગટ કરીને બે હાથ જોડીને ઉભા રહ્યા. મહાદેવ, મારું નામ શું, મારું કામ શું? તો કે તારું નામ વીરભદ્ર. દક્ષ પ્રજાપતિને ઘમંડ અભિમાન, જા એના યજ્ઞનો નાશ કરે. અને વીરભદ્ર મદોમસ્ત થઈને આવે. દક્ષ પ્રજાપતિનો જે યજ્ઞ છે, યજ્ઞને ખેદાન મેદાન કરી નાખ્યો. ઋષિઓ બધા યજ્ઞની આહુતિ કરાવતા હતા ને, એ બધા ઋષિઓને દાઢિયું પકડી પકડીને ફદુડિયું ફેરવી ફેરવીને ઘા કર્યા. દાઢિયું ખેંચી, જટાવું ખેંચી અને યજ્ઞના દર્શન કરવા આવ્યા. એને તો મુઠ્ઠીઓ વાળી કે આમાં આપણે નહીં લેવા નહીં દેવા, એક દી લાડવા નહીં ખાય તો કઈ ભૂખા નહીં રહે, એમ કરીને નીકળી ગયા બધા. બધાને ખબર પડી કે આને મહાદેવનો દ્રોહ કર્યો. અને દુનિયાની અંદર સાહેબ બધાયનો દ્રોહ કરજો, પણ મહાદેવનો દ્રોહ કરશો ને એને દુનિયામાં કોઈ નહીં હંકરે. કાલમ મહાકાલમ, કાળનો કાળ છે. એ ભોળો નથી, ભોળાનો ભગવાન છે. મહાદેવનો દ્રોહ કર્યો અને વીરભદ્રને એકદમ ક્રોધ આવ્યો. પોતાના કમરમાંથી શમશેર તલવાર કાઢી અને દક્ષ પ્રજાપતિનું ધડથી મસ્તક જુદું કરી નાખ્યું. આખી કનખલ નગરીની અંદર હાહાકાર મચી ગયો. આખી કનખલ નગરીની અંદર હાહાકાર મચી ગયો. સાહેબ, હવે શું કરવું? દક્ષના પત્ની પ્રસૂતિ આવ્યા છે. વીરભદ્રને કહે કે મારા સ્વામીનો વાંક ગુનો તો કે એક એક રૂવે રૂવે વાંક છે. એક વાંક હોય ને એક ગુના તો મહાદેવ માફ કરે, હો ગુના માફ કરે, અરે લાખો ગુના બક્ષિસ કરે, પણ જાણી જોઈને અપરાધ કરે ને એને મહાદેવ ન છોડે.
તમે બધા મહાદેવના શિવાલયની અંદર જતા હશો, જાઓ છો ને બધા? કોઈ દી કોઈને વિપરીત પરિણામ આવ્યું? કારણ કે તમે ભોળા સ્વભાવે જાઓ ને એટલે ભોળાનો એ ભગવાન છે. નહીતર મહાદેવના મંદિરની અંદર ધોતી પહેર્યા સિવાય કોઈને પ્રવેશ જ નથી. આ તમે મહાદેવના શિવાલયના પૂજારીઓ હોય ને, બ્રાહ્મણો કે દસનામ સાધુ, એને જઈને તમે પૂછજો, તોય આપણે જલ ચડાવીએ ને મહાદેવ સ્વીકારી લે. કારણ કે તમારામાં ભોળત્વ છે ને ભોળાનો એ ભગવાન છે, બાકી ભોળો નથી. કાળનો કાળ મહાકાળ છે. પ્રસૂતઈ બે હાથ જોડીને કીધું. હવે વીરભદ્રએ કીધું કે મહાદેવને વિનંતી કરો ને મહાદેવ આવે તો આમાંથી કાંઈક નિવારણ આવે. અને ત્યારે એ મહાદેવને વિનંતી કરે છે, શંભુ શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હે શંભુ શરણે પડી માગો ઘડીએ ઘડી કષ્ટ કાપો,
જય હો.
દયા કરી શિવ દર્શન આપો.
તમે ભક્તોના દુઃખ હરનારા,
તમે ભક્તોના દુઃખ હરનારા,
શુભ સૌનું સદા કરનારા, મારી મંદમતી તારી અકળ ગતિ કષ્ટ કાપો,
દયા કરી શિવ દર્શન આપો.
હે દયા કરી શિવ દર્શન આપો.
મહાદેવને પ્રાર્થના કરી, મહાદેવ આવ્યા છે. નંદીશ્વરને કહ્યું, નંદીશ્વર, વીરભદ્રને આટલો બધો ક્રોધ? તો કે હા મહાદેવ, ક્રોધ તો થાય જ ને. વીરભદ્રના શબ્દો બહુ સારા છે કે ક્રોધ તો થાય ને, અમે અમારું અપમાન સહન કરી લઈ, પણ દુનિયામાં અમારા બાપનું અપમાન તો અમારાથી સહન ન જ થાય. હે, અમે અમારું અપમાન સહન કરી લઈ, પણ અમારા જગતનો બાપ એમાંય અમારો બાપ છે, અમારા બાપનું અપમાન તો અમે દુનિયામાં ક્યાંય સહી ન લઈએ. એટલે ક્રોધાવેશમાં આવી અને ધડથી મસ્તક જુદું કરી નાખ્યું છે. આપણે આપણું કામ કર્યું, મહાદેવને કે હવે તમે તમારું કામ કરો. પ્રસૂતિ આવી છે. પ્રસૂતિએ કહ્યું છે કે હે દેવાતિદેવ મહાદેવ, આપ તો હરેક સ્ત્રીને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપનારા છો, તો આજ તમારા થકી અને તમારા માણસો દ્વારા મારો ચૂડીને ચાંદલો નંદવાણો છે, તો મને આશીર્વાદ કેમ નહીં? મહાદેવે નંદીને બોલાવ્યા. નંદીને કીધું અહીંયા આવો, જાઓ ગામમાં પેલો જે જીવ સામો મળે ને એનું મસ્તક ઉતારીને લઈ આવો. હવે નંદીશ્વરને મોકલો. નંદીશ્વર કહેતા બળદ, અને આપણી ગામઠી ભાષાનો છેલ્લો શબ્દ બળદ. હાવ ન સમજે એટલે એમ કે આ ઓના જેવો છે.